JAY BHADERVIR OFFICIAL.
ડોશી, એ ઘરમાં શું કરે છે? તે રોધો છો, શું કરો છો? આ જોરાને શાને બહાર મેલવાની છે ને પેલું હુશેર, હું તો બેઠો છું, પેલું હુશેર બુશેર થોડું મેક તો ખરી. તાને આખો દાડો બસ ઘરમાં ને ઘરમાં બેસી રહેવું છે ને કોમ બોમ તો કરવું નહીં. અમે તો હા હેઠળ અહીંયા આયા છીએ. આના પેલો ચો ગયો કે પતંગ લૂંટવાને આવી ગયો છે? અચ્છા ભેરવા, એ શું કરશી આપણા પાસે?
હા. આ બાપા, પતંગ આવ્યો તો મોટો બધો.
તે તો પતંગ તને લઈને નતો ઉડ્યો કે?
ના ના, હું તો પકડવા દોડ્યો તો.
એવું હતું?
તો
રાખી હેઠળમાં ઓટો તો મારી જાય.
મારવો પડે.
માર્યા આવું પડે કે પછી આ તો ઢોર બોર આવજો.
હું આટો મારતા આવું બાપા તા.
હાવ જા.
હાર હું જઈને આવું તાર.
હા.
હા.
પાછો આડી નાખજે.
એ હા.
ડોશી, નાખી સાર બાર. આ શાક બાક વાલો બાલો છે જે બનાવો કોઈ ખાય. વાલો તો હારી જબ્બર બેઠી છે ભાઈ. તારું હારું શાક ચમચમાટું બનાવો ખાય. જો કે ઘરમાં તો ખાવા દોના નહીં તું લે, પહેલા લુગડે ટેસ્ટ ફરવું છે. 500 500 ની હારીઓ પહેરવી છે ને અમારે તો તળિયો તૂટી જાય છે. તાના ફાટી ગયેલો બુશર્ટ ને ફાટી ગયેલું ધોત્યું છે અમારે તો. અરે એ શાક બનાવવાનું કરો, ભૂખ લાગી છે મને પાઈ. પણ હેતર અમુ જવું છે મારે. હા બસ જો નહીં, જલ્દી કરજો પાછો. સારું. આ છોકરું એ જ્યુ છે તે શીખર છો જ્યુ છે તે હજી વળ્યું નહીં. 12 વાગ્યા. શીખર ખાવાની ખબર પડે છે કે નહીં પડતી?
અરે બાપા, આ તમે જો તો પેલા ભરતભાઈ રહ્યા ને, આપણા હેતરમાં કેટલો પાયો આમ લીધો છે, ખોસો પાડી.
હું શું? હું શું? એટલે એટલે
તમે હેડજો, તમે તમે હેડજો, હેડજો, હેડો.
હેડજો, લે હેડો. મને આવી ખબર નહીં શું યા મને વાત કરી પાછી.
તમે જો ઓટો મારવા જ નહીં આવતા જોંબા વાળા હેતરમાં.
હું તને હું કહેવા કાઢ્યો તો પણ હું તને હું કાઢ્યો તો?
આ તમે જોજો, આમ આમ આવજો આગળ તમે.
આ તો 4 ફૂટ.
કેટલું લીધું છે?
4 ફૂટ વધારે લીધું છે આ.
બાપા, તમે જોવો જ ખરા, હેડજો હેડજો તમે.
શું જોતો પણ તને હું કાઢ્યો નતો?
પણ તમે તો હોય તો ઓટો જ મારવાની હાયા.
લે હું તો આવું કે ના આવું રે, તને ખબર તો પડે. હું તને હેતરમાં હું કાઢ્યો તો?
જોજો,
વાહ, અને શું જાય ભાઈ, હજી શું જાય?
આ મોય રહ્યા.
તું બોલાવશે હવે?
હું બોલાવ.
બોલાય બોલાય તું તાર.
એ ભાઈ, મારા બાપુ બોલાવો.
હેડો, મારા બાપુ બોલાવું.
તો હેડ હેડ ચમ કરું છું? હું તારથી મોટો છું, મર્યાદાથી વાત કરવાની.
આ તમે કેટલો ખોસો આમ પાડ્યો છે જોજો.
એ તો તારા બાપાને ખબર છે, અમે બધા હાથી તો વેચ્યું તું.
તને શરમ આવે છે? શરમ? આ તું જોજે, આ તું જો, આટલો ખોસો પાડ્યો.
અલ્યા આટલે છે મારા,
બાપા કઈ માપજો લેજો.
આ તું જો, આ જો તારા આટલું આ મારા મોય આવ્યું છે.
પણ આટલે છે તમે દોઢ નથી આલી મને,
દોઢ આલી હતી પણ ઓછી મોય ગાલ ઉપર ઓછો બારું કાઢવા ના આવતું તારે.
એટલે ઓમ થોડું ઓમ લીધી છે મુએ.
એમના એમના બેડા ફાંકી જાવ પાછા.
પેલા મગાભાઈ હોય ખબર છે બધી.
શી આમાં ગોભાઈ ને?
આપડે પેલા સરપંચ છીએ હું છે.
અરે બોલા મગાભાઈ તારે
અરે બોલા,
બાપા તો બેડા લાલ કઈ નાખો.
તોડી નાખે મો પાછો.
આપણે બધા હરખી નથી વેચી લે તું, આમ તું તો નતું એ વખત.
સરખી વેચવાની છે.
બોલા મગાભાઈ, નહીં ચાલે અમે,
હું બોલાવું
બોલાવો.
બિલકુલ ના ચાલે.
એ હાલ
નકર હોય પછી જોયા જેવી છે આ પાછી આપડે ચોખ્ખી વાત છે.
હોય જ દો આપડે તો ઈવન.
આપણે પાછા ખરાબ પણ ખરાબ છીએ પાછા, કઈ જ નહીં છે એક નંબર ના, કોઈને કશું નહીં આપવા પાછા.
આ ચોક આ બધું છાપે, આ બધું ઓમ ઓમ
ઓવા મારે એક છોકરો છે કે બીવરાવાની વાત તો કરવાની જ ના પાછી. ઓવા
એટલું બધું મોય ગાલી લીધું છે હોય જો કે ખોસો.
જાણે આ તું જોજે.
મગાભાઈ પાસે આ તો દોઢું બોલે એવું થોડું ચાલતું હોય યાર. જમીન પેલા વેચી હતી ને અમે ડખા પડ્યા શેલી થા. એ મગાભાઈ,
ઓહો, તારે જો તો શું ધરો થઈ હોય, શું ધરો થઈ.
એ ભાઈ હોભળે છે મગા?
અરે હા ભરત તું જન ભૂલો પડ્યો હોય.
એ યાર પેલા બગલો ભાઈ રહે ને, અમે અમુક પેલા આપણે બધા જમીન નથી વેચી તો હતું હ.
ઓવર કમ્પ્લીટ તારો માપ આલી તાલી ચીને.
અરે અરે આપણે પેલી દોઢ નથી પડતી
ઓવર દોઢ પડતી છે તો તારા બાપ બાપ દોઢ તો.
અને એ કઈ કે મારામાં ખૂણો લીધો છે. હું મારા જેટલા આવતું એટલા જ હું પેલો પાયો.
મને તો તું મુહૂર્ત કરી તોય બોલાયો તો ને.
તું હેડ જે તું.
એ નતો તો જવું હું આવું.
એટલે મારા એકન ડખો પડ્યો છે યાર.
અમારે હાલ કોમ શું હકન મને
અરે તું જો કે ધરો હેતરમાં.
એટલે હાલ પણ મારા ડખો પડ્યો છે નું
અમારે ધરો બધી કાઢવાની છે.
અને એક બાજુ તો બધું લઈને એક બાજુ તો પોણી પીવાની ડોલ છે ને બધું ગોડી ગોડી ધરો ક્યાં લઈ જઈએ છીએ?
તું હેડ જે પણ એ પાછું કર.
આ ગામના મુખી થઈને તું જોવું તો અમારે સેવો ધંધા કરવા પડે છે.
પણ તમે મૂકી છો ત્યાં અમારું તો હોભળવું પડે થોડું
તારી
બાપા આજી જેડો
ઘણું.
જવું પડશે.
આ રે હોય મેલો પેલા
હળો જીએ તો કોઈ
પેલું ગીત ગાજે તું, પેલું ગીત ગાજે ઝલાવાળું ઓને નસાળો મારા છોકરાને થોડું લઈ લે છોકરા, લઈ લે લઈ લે.
કઈ એ ગીત નહીં ગાવ. હા એટલે પણ મારા ગીત ઉડે છે હાલ તો યાર.
અરે ગીત ઉડવા લે પણ અમારે થોડું ઉડાક ભેગું.
પણ હું ઉડે યાર મારા હાલ
અમારો છોકરો થોડો ઉડા કે એને ઉડતા હારું આવડે છે.
એ પશુ ઉડાલ આ બધું તો મેલો હોય.
અરે પણ લઈ લેવા લે. અરે છોકરા પતંગ આવ્યો, પતંગ પકડ કે પેલો અધરિયા આવે.
પાછું તું તો પતંગ આવે છે. એટલે આ પતંગ પડે રે
એટલે ભાઈ મેલકી શ્યાલ તારા પતંગ નો
અરે પણ પતંગ નો તહેવાર છે યાર, પતંગ તો લૂંટવા પડે ના સાલા.
મુખી થઈ
આ જોજે છોકરું હાલ પતંગ સગાવતું મારે.
ગોમના મુખી થઈને વ્યવહાર તમે કરો એટલે બોલાવાય, એટલે તમે તો પતંગ ને રવાણે ચડો
અરે પણ જે મોખી તો શું પણ પતંગ સગાવતા ટેમ પતંગ સગાવવો પડે મારે યાર.
લે હેડજો તમે યાર, મારા ડખો પડ્યો છે ઘણો મોટો.
એ શો ડખો પડ્યો છે તે કાટ નાખતો ડખો.
આમ તમને ડખો કાઢવા માટે બોલાયા છે
તે બે હાથે જુદો કઈ નાખ ના થતો હોય તો ડખો
તો તમે હેડો, હમણાં બધો ખબર પડે.
તો બોજ નાખ્યો છે.
બોધી જ નાખ્યા છે ઈવોને, ઈકન હાલ ઉભા છે.
એમ જો તારો ડખો છે તું એવું નાટક કર્યું.
હું નાટક કોઈ કરી નહીં ભાઈ માં.
બાપા આટલા મેં કરે
અરે લઈ લે કે એમાં પૂરી બોજીને મારીએ કે કોઈ હાથા ના રહે તો તાણ
ટૂંકવા પડશે વાનો.
આમ યાર એ ઊંધું બોલે તો હું કરું ઈમો?
કોણ તું બોલા છે?
એ બગલો ભાઈ નહીં.
પટીઓ મારે આવ્યો પાછો, હરખું રીતે ન્યા કર્યો છો. નકર પટીઓ મારે પાછા.
અરે હું થયું છે બગલા ભાઈ?
આ જોજો હોય
હવે ખુલાસો કરી આનો, નકર બે બેન જ જો ચકાઈ નાખે પાછો.
એ ભેરિયા હું તારે શમ જગા કા તે?
હા ને, આ તમે જોવો પેલા ભાઈ શું છે
આ જોજો, આ તમે જોજો.
ભરત
જોવો તમે
આપડે આટલા દોઢ નથી પડતી ઓમ.
દોઢ પડતી વાત સાચી છે.
150 પાડી છે તાન તમે જો.
આપણા પાળી કરી
હા,
હા
એ પાળી સીધો આ ઉભો રહેજે, ઉભો રહેજે, મને લોબો કરવા લેજે, મને લોબો કરવા લે.
હા મંગાઈ, આ તમે હું પાડી આ કેટલો આટલો આટલો મારા મોય છે. જોવો તમે, જોજો તમે આવું છે.
આટલો વધારે છે,
હા
અલ્યા મગાભાઈ તમે હતા
આટલો પાયો તારો વધારે છે,
હા,
અને આપણે માપી તું.
પણ વધારે છે.
આવું ચાલે.
પણ વાત સાચી છે. આ તો તું જોઉં તો કોમ તું આમ જજે, તું દોડજે આમ સીધો સીધો કેટલો ભાગ જાય છે, સીધો સીધો દોડજે કેટલો ભાગ જાય છે.
હા તું જો, આ જોજે, એ કમ્પ્લીટ
આ તઈ જોજો એ. આ જોજો.
અરે આ તો અળાયો બે અળાયા મોય જમીન
છે.
અલ્યા એટલો બધો તો ના જાય.
તું તો વધારે લીધી છે.
લીધું તો હવે કેટલું લઈ લીધું છે?
આટલું બધું ભરત તું અળાયો કરીશ યાર.
હું કોઈ એળાયો નહીં કરી યાર, તમે બધા હતા અને હું વેચાયું છે.
અરે હતો હું હતો, વાત સાચી છે યાર.
કોણ મૂકી અમને અરે તોડવું જ પડશે. અરે તોડ્યા વગર ચાલે નહીં.
આ તારા તું જોઉં તો આ તો આખો
તમે વાનો ના કરો, હું કઉ છું
અલ્યા અમે તોડાવા નહીં, જે થતું હોય લઈ લેજો.
તોલાવો નહીં ઉપર લેડે
તોડાવા
જોડાવાનું હોય ને
ઘેર જઈએ ના ઘેર એરો કેમ કરીએ. પણ આ તો તું તો આખી બે ત્રણ ચાર ઓળ્યાનું કહી નાખ્યું છે. બે કોથળા થઈ એટલું અનાજની જગ્યા લઈ લીધી.
કોઈ બધાને એક ફૂટ જમીન છે આટલી.
અને ઈવાને તો હું પેલા ગ્રહો બેઠા છે દશા, આ એરંડો તૂટ્યો થઈ જાય કે વાળો થાય થઈ.
જેસીબી લાઈન તોડીને ખાય પાછો હાલ અમને.
ના ના, અમે
તું આમ જ કે આમાં મરેલો નું હું મારું છું તું.
ઓવે
એક ફૂટમાં કોઈ નહીં જાય, હું પૈસા આલી દઉં એટલા તો.
એ તો ઉપર આવ્યો ને કહીએ છે એરા કહીએ.
જે મોન તો કરો
એ છોકરા લેટજે, આપણું બધું હથિયાર લઈ લે.
મારે ઘેર ભાઈ આબુ નહીં, મને ઓય ઓય ના કહી જવાનો તમે ના મેળ આવે.
અરે ઘેર ઢાળો ના પડે હરખો.
મારે ઘેર ડોશી મને ઓહા પડે છે.
શું છે ભરત તારા કેવું
જેટલું મળતર થતું હોય એટલું આલી દેવું, બીજું તો હું અમુક
તાણે તાણે હમણાં
તો ઘેર તો યાર અમે બે જઈને ના જઈને કરીએ.
અમાર મળતા બળતા ના જો, તમે તો પાડી કાઢ્યું મશીન લાવી.
એ તારું ખોટું ના ખર્ચો કર્યો છે નહીં, તારું એ ખોટું નહીં, નીચે
અલ્યા પાયો અમુક તો આ કેટલો ખર્ચો થયો છે મારે.
ખર્ચો કર્યો છે. અમારી જમીન કેટલી થઈ છે?
ખોટું નહીં, તારું એ નહીં જવાનું અને
તાણે
જમીન કોઈ આટલી ફૂટ છે, કોઈ વધારે ગાળું નહીં આવ્યું.
નીચે જવાનું. બધી વાકડીઓ હરખી રાખવાની.
હા હા
જો ભાઈ, તારું એ નહીં પેલું કરવાનું અને વધુ સાથે આલો બધા હરખું માર તો ગમની બધું હરખું રાખવું પડે યાર.
હા, એ વાત સાચી છે, પણ મને તો આપણને તો ખોટું ગમતું. આ તું જો કે આ છો શનિ નાખી છે પેલા ભરતજીને, તું જોતો ખરી. આ હું તો હમણાં કોળો લઈને આવ્યો તો હમણાં ઉબેર નાખો, પણ આ આવી ગયા મગુભાઈ કે વળી.
ના, મન તો પથ્થરો નો પડ્યા પાછા.
તાણે
આપણા ભાભી બંધ હતા હવે કોઈ એનું પેલું નહીં કરું.
તાણે
સીધી વાકડી ઘી નાખે, વાકડી વાકી કરીને ઘી કાઢવાની ઈચ્છા છે મારામાં હોય.
આજે પણ જેવો ઢાળો કરવા વાતનો.
ચિંતા ના કરો. તમારે તો આમાં એનું બનાવેલું તો તોડાય નહીં.
હા ના,
યાર બહુ ખર્ચો કરે છે મું.
એને નુકસાન લાય નહીં.
ના.
એને જો ખર્ચો કર્યો છે, એને 2 લાખ રૂપિયા ખર્ચો કર્યો છે.
બરોબર. હા.
તમારે તો એક બાજુ ખૂણો પડી રહેતો એટલે એને બાપડા ઉતાવળમાં એને કમ્પ્લીટ કરી, પણ તમે એ દાડ આયા હતા, બાર ગોમ જતા છો.
ભાઈ, હું બહાર ગયેલો તો એ દાડો.
એ દાડો કોઈ નતું મગાજી.
એટલે તો એ દાડ હું બોલાય આવ્યો તો.
છોકરાને કન્યા જોવા ગયો તો.
હા, કન્યા તો જોઈ કે હારી જગા.
ઓ વાહ.
હા, તો ઢાળો કરીને લગન કરી નાખવા, પૈસા આવે તો હું કરી આલું સેટિંગ.
આજે પૈસા આલો તો વળી મારે હમું આવી જાય.
હોબળો, તાર પૈસા લેવા છે કે જમીન લેવી છે કયો?
પૈસા આલ્યા મારા છોકરાને પહેણાવાનો છે, મેળ આવી જા.
હાર તો ભાઈ જો આપણો અડધો અળાયો તારામાં આવ્યો છે એટલે તારા જે એ કહીએ બે પચીસ જે કયો તમે આપણે એટલે સુખી વાત થઈ જાય.
હા, તો જે હા, તે જે જે થતા હોય એ આલી દેવું.
2 લાખ હાલ લેજો.
અરે યાર, એટલી બધી તો હોતા
અત્યારે તો
અઢાઈ ના તો એટલા
નહીં યાર.
વીઘા 18-18 લાખ રૂપિયા થઈ ગયા છે.
બધા ના હોય મગાભાઈ.
વાત સાચી છે યાર, સમજો કે યાર હવે અળાયો જ ગયો છે, વધારે નહીં ગયો
આજે લાખ હાલજો.
લાખમાં યાર મગાજ થોડું કાઠું તો છે.
યાર. શો તમે શાંતિ લઈને પકડો યાર તમે એવું.
અલે યાર, હમણાં જમીન વેચે છે.
ના ના બાપા, આપણે તોડી જ નાખવું છે, આ તો લાખ આલવી જ નહીં.
આલવી જ નહીં. આ તો હરખો પાણી
મગાજી, એટલું બધું કાઠું પણ ખાસું આ તો
બસ જો આમ
ના
ઊંચું બોલી જેટલા
તો 2-2.5 લાખ રૂપિયાનો ખર્ચો કર્યો છે તો તારા
ના ના.
2.5 લાખ નો.
તોડશે તો બધું પોણી મજા આ પૈસા ખર્ચો કરેલો.
એ તો વાત સાચી છે મગાજી.
એ રાશિ જે લાખ રૂપિયા જો દાડા દાડા જમીનનો ભાવ આપવાનો અને અમે તારા તોડાશું તો એટલું નુકસાન જશે કે
હા, તમે જે સહી કરો એ ખરું આમ તાર.
એ આમ જો પટ્ટી તો જેલી છે ને, અમુક લાખ રૂપિયામાં હું હોય જે માગતો હોય હાલ લેવરાય.
હા હા, કૂટી નાખજો હેડો, જે કૂટો એ.
બગલાભાઈ હોભળો છો?
ઓ. હા.
એ રાતે એમ કઈ છે લાખ ઉજી હાલ લઉં છું, ચાલશે?
હા, વળી તમને લાખ તો કીધા હતા.
હોભળો છો? જો તમારો છોકરો, જો છોકરા હવે અમે આળો ના કરતો, આ જે કર્યું ને એ પણ
એ મારા છોકરા હેરાન છે, મારા છોકરા મેં જોવા કાઢ્યો તો યાર.
અમે જે માપ માપ થતો એટલું એને હાલી લ્યો અને તમારે પૈસા એ લાવી હજાર લે.
હા, કશું વાંધો નહીં. અને આ કોણ છે? તાર ભાઈ છે?
ના, અમાર ભાઈ તો નહીં પણ રાખ્યા છે યાર.
હેડું રાખે છે.
ઓહો, પેલી ધારો કરી કે હેતરમાં વધી ગઈ છે કે ખોતરવા રાખ્યા છે.
ઓ વાહ, ક્યાં બોલતા નહીં.
અરે કશું કદાચ ટોકર ઉપાડીને ઘેર જશે ને આવું છે.
બગલાભાઈ, તમે ઝઘડા બગડા નહીં કરો અને મારા કાકો થઈ જા રહા આરા પોચ ગોમના મુખી છે, એ ન્યા કરે ને એ થશે પાછું.
હા. હા, એવું છે. ઓહો, ખરેખર એવું છે.
હા, ઓવ.
તને શેમ લઈને આવ્યો છો તમે?
આ તો તમે આયા એક નકા ભરજીને તો પટીઓ મારવા માંગુ.
ભાઈ જો અમે મુખી ખરા પણ અમારા ઘરના મુખી થઈ અમારે બધું કામ કરવું પડે છે.
કેમ કે આપણે આટલા હાક છે પાછી આટલા એરિયા
બરાબર.
ઓહો, આ ખરી પાછી
તો બગલો ભાઈ સેવા છીએ પાછા. ઓહો, ભાભી તો કલાકાર રૂપિયા 2 લાખ આલ્યા છે.
પણ ભાભી બહુ કડક છે પાછો હો.
5 વાગ્યા સિવાય તો શાકલો નહીં બોલતો રાચી.
ઓહો, લેડો દાન લાખ રૂપિયા પકાડી દેજો પાછા.
હા, એ તો હજુ
હા રે, તો હજમ કરીએ છીએ નહીં.
શું કીધું
પકાલ દે મગાજી.
હા,
તો? હે લેડો દાન ઘેર.
અને આપણે કઈ લે આ મિત્રો કઈ લો કે યાર નહીં ફાવે.
ના,
અને મિત્રો થોડી જો તો જગ્યા વધઘટમાં થોડી વધારે પહેરી જાય તો એમાં ડખો નહીં કરવાનો, જે થતો હોય બે ભાઈ સમજીને કઈ નાખવું, હથરાજી કઈ નાખવાનું.
રાજીપો કરજો અને રાજી ખુશી ભેગા રહેજો.
અને ડખા કર્યામાં કોઈ મજા છે યાર નહીં.
મજા નહીં તાણે
અને અમારો વિડીયો ગમે અને શેર કરજો
લાઈક કરજો, કમેન્ટ કરજો.
ક્યાં કરજો,
અને સબસ્ક્રાઇબ તો જરૂરથી કરજો.
ભૂલતા જ નહીં પાછા.
ઓહો, અને લડાઈમાં કોઈ મજા જ નહીં.
ઓહો, મજા જ નહીં, હંપીને રહેજો.
અને મારી હાહુની શોગન,
ઓહો, અરે ઉપર લીલા લહેર છે. લેડો
હા ઉપર જતા રહેજો જલ્દી.
તાણી હું.